Gandhidham Jangid Suthar Samaj દ્વારા રાસ-ગરબા અને ફેન્સી ડ્રેસ સ્પર્ધા 2025નો ભવ્ય કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન. Gandhidham Jangid Suthar Samaj દ્વારા આયોજિત રાસ-ગરબા અને ફેન્સી ડ્રેસ સ્પર્ધા 2025નો કાર્યક્રમ તાજેતરમાં ભારે ઉત્સાહ, શિસ્ત અને સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં સફળતાપૂર્વક યોજાયો. સમાજની એકતા, પરંપરા અને સંસ્કારનું જીવંત પ્રતિબિંબ સમા આ ભવ્ય આયોજનમાં સમાજના તમામ બંધુઓએ ઉમંગભેર ભાગ લીધો હતો. ઉલ્લાસપૂર્ણ વાતાવરણમાં કાર્યક્રમની શરૂઆત. કાર્યક્રમની શરૂઆત શુભ આશીર્વચન સાથે કરવામાં આવી હતી. ત્યારબાદ રંગીન વેશભૂષામાં સજ્જ બાળકો, યુવાનો અને મહિલાઓએ ઉત્સાહભેર ગરબાના તાલે ઝૂમીને સમગ્ર કાર્યક્રમમાં આનંદ અને એકતાનો માહોલ છવાયો હતો. બાળકો દ્વારા રજૂ કરાયેલા ફેન્સી ડ્રેસ કાર્યક્રમો સર્જનાત્મકતા અને નિર્દોષ આનંદથી ભરપૂર રહ્યા હતા, જેણે સૌનું ધ્યાન ખેંચ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન આદરણીય શ્રી મોહનલાલજીએ ઉત્કૃષ્ટ રીતે કર્યું હતું. તેમણે તમામ આગંતુકોનું હાર્દિક સ્વાગત તેમજ સન્માન કર્યું હતું. મહિલા મંડળ તરફથી શ્રીમતી મમતા દેવેશજીએ કાર્યક્રમનું સંકલન સંભાળીને મહિલા શક્તિનું પ્રદર્શન કર્યું હતું. કાર્યક્રમમાં વિશિષ્ટ અતિથિઓ તરીકે શ્રી ડી.કે. શર્માજી, સહાયક આયુક્ત, CGST, Shri ચંદ્રશેખરજી Jangid, Inspector, Bharat સરકાર, APPO, Shri અશોકજી Jangid, Manager, SBI, Gandhidham અને શ્રીમતી સંગીતાજી ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે સમાજને પ્રેરણા પૂરી પાડી હતી. આ પ્રસંગે મહિલા મંડળે વિશેષ થીમ પર રજૂ કરેલા ગરબાએ સૌના દિલ જીતી લીધા હતા, જે સમાજની સાંસ્કૃતિક ધરોહરને જાળવી રાખવાના તેમના પ્રયાસો દર્શાવે છે. નિર્ણાયક મંડળમાં શ્રીમતી રજની ઓમપ્રકાશજી જાંગીડ અને કુમારી કનિષ્કાએ નિષ્પક્ષપણે પોતાની ફરજ બજાવીને વિજેતાઓની પસંદગી કરી હતી. યુવક મંડળે પણ આયોજનમાં પ્રશંસનીય સહકાર આપીને કાર્યક્રમને સુચારુ બનાવવામાં મહત્વનો ભાગ ભજવ્યો હતો. અંતે શ્રીમતી મમતા દેવેશજીએ વિજેતાઓની જાહેરાત સાથે સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. સમાજ અધ્યક્ષની જાહેરાત, બાળ સંસ્કાર સન્માન સમારોહ અને સમાજ ભવનનું નિર્માણ. સમાજ અધ્યક્ષ શ્રી ગુરુદત્તજીએ આ પ્રસંગે આગામી બાળ સંસ્કાર સન્માન સમારોહ અંગે માહિતી આપતા જણાવ્યું કે સમાજ ભવનના પ્રથમ માળનું નિર્માણ વિશ્વકર્મા જયંતિ સુધીમાં પૂર્ણ કરવામાં આવશે તેવો સંકલ્પ લેવામાં આવ્યો છે.
દાતાશ્રીઓનો ઉમદા સહયોગ. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે અનેક દાતાશ્રીઓનો સહયોગ મળ્યો હતો. ફેન્સી ડ્રેસ અને ગરબા સ્પર્ધાના ઇનામો શ્રી વક્તારામ રાજુરામજીના સૌજન્યથી આપવામાં આવ્યા હતા, જ્યારે નાસ્તો અને ફળાદી શ્રી નરોત્તમજી, શ્રી કાનારામ સોમારામજી અને શ્રી કૈલાશજીના સહયોગથી યોજાયા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે તમામ પદાધિકારીઓ, કાર્યકરો, મહિલા મંડળ, યુવક મંડળ અને સમગ્ર સમાજબંધુઓએ એકતા અને ઉત્સાહપૂર્વક સહયોગ આપ્યો હતો, જે ખરેખર પ્રશંસનીય છે. રિપોર્ટ વિજયભાઈ જાગીડ, કચ્છ.